આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા રન ફોર હેલ્થનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં અત્યારની ભારત દેશની વર્તમાન યુવા પેઢીને વિદેશી તાકાતો દ્વારા ખોખલા કરવાનું જે પૂરા ભારતની અંદર ષડયંત્ર ચાલે છે, તેના વિરોધમાં અને યુવાનોમાં જાગૃતિ લાવવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન બજરંગ દળ દ્વારા પૂરા ભારતમાં કરવામાં આવે છે, જેમાં હળવદ શહેરની સાંદીપની વિદ્યાલય, એસ પી વિદ્યાલય, મંગલમ વિદ્યાલય, સરસ્વતી શિશુ મંદિર તેમજ મહર્ષિ ગુરુકુળના વિદ્યાર્થીઓ તથા હળવદ પોલીસ સ્ટેશનના police inspector Shri Kanani madam તેમજ હળવદ પોલીસ સ્ટાફ તથા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ હળવદ પ્રખંડના કાર્યકર્તાઓ તેમજ વિવિધ રાજકીય, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો આ કાર્યક્રમમાં હાજર રહેલ અને સરસ્વતી શિશુ મંદિરથી દરબારનાકા થઈને ગામની મેઇન બજાર થઈ બ્રાહ્મણની ભોજનશાળા પર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આ તકે હળવદ બજરંગદળના કાર્યકર્તાઓ દ્વારા કાર્યક્રમની સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવવામાં આવી. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.